રૂપાલા અને ભાજપ સામેની લડતમાં બ્રાહ્મણના દીકરા તરીકે હું ક્ષત્રિય સમાજની સાથે હર હંમેશા રહીશ તેવું કોણે કહ્યું જાણો.
રૂપાલાજીએ જે રીતના બફાટ કર્યો, રાજપૂત ક્ષત્રિય સમાજની આનબાન શાન ઉપર જે રીતે એમણે સવાલો ઊભા કર્યા અને એ સવાલોના કારણે આપણે જોયું એમ સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની અંદર રૂપાલાની ટિકિટ કાપવા માટે રાજપૂત ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજો એટલે કે અઢારે વર્ણ જ્યારે એમની સાથે ઊભા રહ્યા અને ખાસ કરીને બ્રહ્મ સમાજના અગ્રણી આગેવાન તરીકે જ્યારે રાજપૂત ક્ષત્રિય સમાજોએ બ્રહ્મ સમાજને ઘણું બધું આપ્યું છે. જ્યારે રાજપાટ જ્યારે હતા ત્યારે પણ પ્રધાન બધા અમારે બ્રહ્મ સમાજના અમારા અગ્રણીઓ વડવાઓ ભોગવી ચૂક્યા છે, એમની સાથે હરહંમેશ રહ્યા છે. અને દરેક સમાજના ક્યાંય પણ ગાયો હોય કે કોઈની બેન દીકરી હોય એના પર જ્યારે પણ પ્રહારો થયા ત્યારે રાજપૂત ક્ષત્રિય સમાજ હરહંમેશ આગળ આવ્યો છે, એમણે માથા આપ્યા છે. એમના દરેક ગામની અંદર પારિયા આપણે જોઈ શકીએ છીએ ઊભા છે. એવા રાજપૂત ક્ષત્રિય સમાજની જ્યારે આનબાન શાન ઉપર રૂપાલાજીએ જે વળતો ઘા કર્યો એના પછીની આપણે ઘટનાઓ જોઈએ, એમાં રૂપાલા માત્ર અત્યારે ટાર્ગેટ હતા 16 તારીખ સુધી. 16 તારીખે એમણે ફોર્મ ભર્યા પછી અમે ઘણા બધા એવા વિડીયો જોયા છે અને એની અંદર અમે જે જોઈ રહ્યા છીએ કે અત્યારે જે સરકાર છે મોદીજીની, એ મોદીજીની સરકાર અને ભાજપની વિરુદ્ધમાં અત્યારે સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજ વિશ્વના ભારતના તમામ ખૂણે રાજપૂત ક્ષત્રિય સમાજ વસે છે અને એ તમામ જગ્યાએ ભાજપનો જ બહિષ્કાર કરવા માટેના ઘણા બધા મુવમેન્ટો ચાલી રહી છે. ઘણી બધી સંસ્થાઓ આમાં સક્રિય છે અને અઢારે વર્ણ અને એમાં ખાસ કરીને બ્રહ્મ સમાજ તરફથી પણ હું બ્રાહ્મણનો દીકરો રાજપૂત ક્ષત્રિય સમાજની હંમેશા પડખે રહ્યો છું અને જ્યારે પણ અમારા લાયક જે પણ જરૂરત હશે એ રાજપૂત ક્ષત્રિય સમાજ માટે અમે કરીશું. ઘણી વખત અમારા ઉપર પણ સવાલો થતા હોય કે તમે રાજકીય રીતે આવા છો અને આનંદ લેવા માટે આવું બધું કરી રહ્યા છો, એવું હમણાં સોશિયલ મીડિયા ઉપર પણ થોડા સમય પહેલાં ચાલ્યું. પણ મારે કહેવાનું એ છે કે મારે કોઈ સત્તાનો મોહ નથી. મને મળેલા હોદ્દાઓ મારે રાજપૂત ક્ષત્રિય સમાજ માટે કદાચ ન્યોછાવર કરવા પડશે તો હું ક્યારે પણ હિચકિચાઈશ નહીં. મારા જે પણ અત્યારે હોદ્દાઓ હું ધરાવું છું પાર્ટીમાં, એ પાર્ટીના હોદ્દા મૂકતા હું નહીં વિચારું, કારણ કે હું ઘણા બધા એમના જ સમાજના જે અત્યારે યુવરાજ, ભાવનગરના યુવરાજે એમ કીધું કે રાજપૂતો બની ગયા છે રાજપૂતોમાંથી, એવો હું બ્રાહ્મણનો દીકરો નહીં કરું, કારણ કે હું જ્યારે પણ જરૂર પડશે ત્યારે મારી સ્વેચ્છાએ તરત જ રાજીનામું આપી અને રાજપૂત ક્ષત્રિય સમાજની સાથે હર હંમેશા રહીશ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: 9725206124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.